ચિરાગ બી જોશી, રાજુલા ભક્ત મંડળ. આજે પૂજ્ય કુંભનાથ મહાદેવ મંદિરના મહંત શ્રી જયંતિગીરી બાપુ આપણી વચ્ચે શ્રીજી ચરણ પામ્યા છે અને અચાનક જ બીમારી બાદ અવસાન થતાં ભક્તજનોમાં શોકની લાગણી પ્રસરી છે. સાથોસાથ જેઓ વર્ષોથી કુંભનાથ મહાદેવની સેવા, ચાકરી, પૂજા અને સાધુ સમાજની અંદર પણ ખૂબ ખ્યાતનામ વ્યક્તિ હતા. શ્રાવણ માસ હોય કે અનેક એવા પ્રાસંગિક જે ભગવાનના મંદિરો માટેના કાર્ય હોય એમાં જૂટેલા રહેતા. અને આ કુંભનાથ મહાદેવ એક પૌરાણિક મંદિર છે, એમના મહંત તરીકે વર્ષો સુધી એણે સેવા પૂજા કરી છે. એમની વિદાય થતાં એમના પરિવારજનોને સાંત્વના આપવા માટે રાજુલા નાગરિક બેંકના પૂર્વ મેનેજર, રાજુલા નગરપાલિકાના હેડ ચીફ પૂર્વ વિજય જોશી, અનેક વેપારીઓ એમાં જોડાયા હતા અને આજે સમાધિ સ્થાને દર્શન અને ભક્તો બધા સમાધિમાં જોડાયા હતા. જય ભોલેનાથ.